હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો સવાર સવારના 11 જેવો ટાઈમ વાગી ગયો છે અને અત્યારે થઈ ગયા છે પાછા સરસ મજાના રેડી. તમને એમ થતું હશે કે આ રોજ સવાર સવારમાં રેડી થઈને ક્યાં જતા હશે? કાલે તો એક વિડીયોનું શૂટ કરવાનું હતું એટલે બહાર ગયા હતા અને આજે અહીંયા ઘરે જ વિડીયો કરવાનો છે, એટલે એના માટે થઈને અત્યારે પાછા રેડી થયા છીએ. હમણાં દિવાળી ને નવરાત્રીને આવે છે ને, એટલે ઉપરા ઉપર વિડીયો આપણે શૂટ કરવાના ચાલુ જ છે. અને ઘરનું કામ છે ને એ બધું મૂકી દીધું છે, થોડું ઘણું જ કર્યું છે. અહીંયા જો તમે જોઈ શકો છો, કપડાનો ઢગલો જોઈને ચક્કર આવી જાય એટલો ઢગલો છે. આખો ઓટો કપડાનો ભર્યો છે, કેમ કે 2 દિવસથી આ કપડાં ધોવાના જ નથી. આપણે મેળો હતો તે દિવસને હજી એમનેમ છે, કાલના કપડાં એમનેમ છે અને આજના કપડાં થશે એ બધી વસ્તુ અલગ, એટલે એને પણ જો સાઈડમાં મૂકી દીધી છે. અને ચોકડીમાં પણ તડકો આવી ગયો છે અત્યારે તો. જો ભાદરવાના તડકા એટલે જોરદાર હોય. એટલે અત્યારે તો કંઈ થવાનું નથી. હવે બપોર પછી આપણને ટાઈમ રહેશે એટલે બપોર પછી આપણે કપડાં ધોવા બેસવાનું છે. અને અત્યારે એક મસ્ત વિડીયો શૂટ કરવાનો છે અને વિડીયોમાં છે ને મારી સાથે મમ્મીને પણ આવવાનું છે વિડીયો શૂટમાં. એટલે જો મમ્મીએ પણ નવી સાડી પહેરી લીધી છે અને અત્યારે એ રેડી થાય છે. અને દિત્યાબેનને હું મૂકી આવી છું આંગણવાડીએ, કેમ કે એનું કંઈ કામ હતું નહીં અને હમણાં 3-4 દિવસ રજા પાડીને એટલે બહુ મોજ કરી લીધી એની. એટલે અત્યારે સવાર સવારમાં રડવું આવતું હતું, પણ તોય જો હું મૂકી આવી એટલે આપણે નિરાતે કંઈક કામ થાય. એટલે ચાલો ફટાફટ જે આપણું કામ છે ને પહેલાં શૂટિંગનું એ પતાવી લઈએ. અને અહીંયા છે ને અમારે ગોપીબેનને મજા આવી ગઈ છે, કેમ કે જો મમ્મી છે ને અત્યારમાં વાડામાંથી તાજું તાજું ઘાસ લઈને આવ્યા, એટલે ગોપી પાસે અહીંયા આખી જો ઘાસની પોટલી મૂકી દીધી ને, એટલે ગોપી જોઈ લે, જેને મનપસંદ જે વસ્તુ ભાવતી હોય ને બધી અહીંયા લઈ લીધી છે અને એને મોજ કરે છે ખાવાની. અમારે ગાયુંને ને વાછડાને ને વાછડીઓને છે ને વિડીયોમાં આવવાનો બહુ શોખ છે. જો આપણે છે ને મોબાઈલ લઈને અહીંયા આવીને એટલે જો બધાય આપણા સામું જોવા માંડે. આ બધાય છે ને વિડીયોના શોખીન છે અમારા પ્રાણીઓ પણ. કા ગોપી? જો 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 જો. અને આજે જો મોદી સાહેબનો છે ને હેપી બર્થડે છે, એટલે આખું પેપરમાં આજે ફ્રન્ટ પેજ ઉપર મોદી સાહેબના જ ફોટા છે. જો તો જો નરેશ પણ આવી ગયા છે. હું અહીંયા ન્યૂઝપેપર વાંચું છું. આજે છે મોદી સાહેબનો હેપી બર્થડે. હેપી બર્થડે કહી દો.
ઓનલાઈન કહી દી ફોન કરીને.
ઉપર લે તમારો ફોન.
ઉપાડે તો ઉપાડવો જ પડે ને.
તમારા કોન્ટેક્ટમાં લાગે ને.
તો પછી.
અને બીજી એક સરસ વાત આવી છે આપણા ગામની. જો આદરી ગામમાં આપણે લોક ડાયરો થયો હતો ને, તો આદરી ગામમાં લોક ડાયરાના ગોલ્ડ પ્લેટેડ નોટો અને ડોલરનો વરસાદ.
સારું કહેવાય ને.
ડોલર વરસાવ્યા અને સોનાની નોટોનો વરસાદ થયો આદરી ગામની અંદર.
ધીમે ધીમે બિટકોઈન નો વરસાદ થશે, 1-1 કરોડ નો એક. વાર લાગશે પણ થઈ જશે.
હા.
કરશું આપણે.
તો આપણા ગામનું ગૌરવ આવી ગયું છાપામાં, લ્યો. અને દેહરાદૂનમાં આભ ફાટી. ઓ, અહીંયા તો તડકો છે. હે?
હા, એ તડકો છે ને મમ્મી પણ થઈ ગયા છે લગનમાં જવા માટે તૈયાર.
તો કે તૈયાર થઈ જાવ, હું તૈયાર થઈ ગયો, હવે જ્યાં લઈ જાવ ત્યાં લઈ જવાનું.
હા, તો અત્યારે તહેવારનો માહોલ છે અને વધુ પડતા માણસો ખરીદી કરતા હોય છે અને બ્રાન્ડ પણ પોતાનું પ્રમોશન કરવા માંગતા હોય છે કે અમારે ત્યાંથી લઈ જાઓ વસ્તુ. અમે એ બ્રાન્ડ પણ પોતાની ઓફર કાઢે જ છે અત્યારે. અમે પણ હમણાં સારી એવી ઓફર આવશે એટલે લેવાના છે ઘણી બધી વસ્તુ, એટલા માટે આપણે પણ એનો થોડોક લાભ ઉઠાવીએ અને હા
વિચારીને રાખ્યું જ છે અમારે. હમણાં જો ઓફર આવે ને એટલે આટલી આટલી વસ્તુ અમારે લેવાની જ છે.
હા, એટલે જો આપણે પણ એનો થોડોક લાભ મળ્યો છે કે તમે પણ થોડુંક તમારી ઓડિયન્સને કહો, પ્રમોટ કરો અમારી વસ્તુ, તો એનું આપણે આજે ફરીથી કાર્ય કરવાનું છે ફ્લિપકાર્ટ બિગ બિલિયન ડેનું, બરોબર? એનો એક વિડીયો શૂટ કરવાનો છે. તો ચાલો તૈયાર થઈ જાઓ. એ તૈયાર જ છે, કેમ કે
તૈયાર જ છે. અમે કેમેરામેનની રાહ જોતા હતા.
હા, જો કેમેરામેનને કંઈ એવું ટેન્શન ન હોય, કેમેરા હોય આખું માઇન્ડ બધું કેમેરામેન જ હકાવતો.
નાઇટ ડ્રેસ
કેમેરામેન જો જૂની ચડ્ડી પહેરીને આવતો હોય.
કેમેરામેન તો કેમેરાની પાછળ હોય એટલે એ નાઇટ ડ્રેસમાં હોય તો હાલે.
હા
અમારે રોજ રોજ નવા નવા કપડાં પહેરવા પડે, એટલે અમારે હવે કપડાની ખરીદી કરવી પડશે. દિવાળી આવે ને એટલે.
હા, ત્યાં દુકાન વાળાને રોકાઈ જવું છે, બદલાવીને પાછું હવારી.
હા, બદલાવીને પાછા આપી દેવા વિડીયો બનાવીને.
હા,
એમ કહેવાય કે અમને અડધી કલાકનો ટાઈમ આપો, અમે હમણાં આવી જાય પાછા.
આપણે શૂટિંગનું કામ છે ને પૂરું થઈ ગયું ને દિત્યા આંગણવાડીએ ગઈ હતી ને હવે આવી આગળ જોજો હવે શું કહે.
આગળ જોજો, નવા કપડાં પહેરીને સીધ જાવ એમ જ કહે. આગળ જોજો, આવે છે બેન. હાય.
આવો.
હે હે હે, બોલો બોલો. હા,
એ નવી ઉંગળી પહેરી.
હું કે તું
મમ્મી, મારે પણ નવા કપડાં પહેરવા.
જો કીધું તું ને કે આગળ દિત્યા આવશે એટલે સીધી એમ જ કહે કે નવા કપડાં કેમ પહેર્યા?
લગનમાં જવાનું છે, લગનમાં.
અમારે તો જવાનું છે લાડવા ખાવા.
બરાબર.
તારે આ નવા જ કપડાં છે.
તારે નવા બરોબર જ છે,
તારે નવી લેંગી છે. કાલે આપણે
હા,
નવી લેંકી છે ને આ
લેંગી લઈ ભાઈ, નવી લેંગી પહેરી ને.
મમ્મી, આજે લાડવા ખાવા ક્યાં જવાનું છે?
તું ત્યાં થોડા
ઘેર
ઘેર ને ઘેર લાડવો સોરી, લાડો રોટલાનો લાડવો સોરીને ખાવાનો.
ઘેર ને ઘેર લાડવો સોરી શાકમાં એ ખાવાનો.
કર્યો તો ને હવે હાંજે મને કે રોટલો વધારે ઘડમાં મને કે હાલે ઘડી નાખું. એ હવે હાંજે તો સુલભ તપ કરી દીધો હતો.
અન્ય
હા, હરી કરી નાખી દીધી હતી, ફરકી ગયું.
કે 4-5 દિવસ પછી આજે દિત્યા ભણવા ગઈ તો કેવીક મજા આવી ભણવાની? શું આપ્યું તું આજે?
સેવ બુંદી ને બરફી.
ઓ, આ
સેવ બુંદી ને બરફી.
બરફી.
શ્રાદ્ધ છે ને હમણાં, એટલે છોકરાઓને ખવડાવતા હોય ને બધાય.
કઈ લાડવા ખાવાનો જ કપડા ધોવાના છે, પોતા કરવાના છે, હંજવારી પોતા.
હા, આગળ જો કામવાળી આવવાની છે આગળ.
કોણ કામ વાળી કોણ?
હા રે, જો હમણાં આગળ કપડા બદલાઈ લેશે એટલે કામવાળી.
કપડા ચેન્જ થઈ જાય. કપડા ધોવા, કચરા પોતા બધું કામ બાકી છે. 3 દિવસ થયા કાંઈ કામ નથી. ચાલો તો અત્યારે છે ને 1:15 જેવો ટાઈમ થવા આવ્યો છે અને આપણે જો રસોઈ છે ને એ પાછી ગરમ કરી લીધું છે શાક ને એવું, અને અહીંયા જમવાનું રેડી કરી લીધું છે. 1 વાગે છે જમવાનો વારો આવ્યો છે. સવારની વાત છે, એમને ભૂખા તરસાને આપણે જો વિડીયો શૂટ કરવાનો હતો તો એ કામ અત્યારે પૂરું થઈ ગયું છે. અને અમારા દિત્યાબેનને પણ ભૂખ લાગી હતી એટલે આવીને પાછો વઘાર્યો ખાવા માંડ્યા. કા નરેશને પણ બોલાવી લો, અમારે બંનેને જ બાકી છે, બાકી બધાએ તો જમી લીધું છે મમ્મી પપ્પા એને અહીંયા.
તો ક્રિએટરની લાઈફ છે ને બહુ અઘરી છે. તમને એમ લાગતું હશે કે વિડીયો છે એ ચાલો એક મિનિટમાં જોવાઈ ગયો, એની પાછળ બહુ બધી મહેનત કરવી પડે. હજી મારે જો અત્યારે જમી અને કામ તો બધું મૂકી દેવાનું છે, સીધું એડિટિંગ કરવા બેસવાનું છે, કેમ કે આજે ને આજે મારે વિડીયો આપવાનો છે. એટલે હજી કચરા પોતા 3 દિવસ થયા તો મારે થયા પણ નથી પોતા ઘરમાં, અને કપડાનું પણ જો મેં પોટલું વાળી અને મૂકી દીધું છે. હવે જ્યારે બપોર પછી ટાઈમ રહેશે, ફ્રી રહીશ તો હું કામ થશે આગળનું, બાકી આ કામ તો મારે કરીને આપવું જ પડશે. તમે લોકો એમ કહેશો કે તો એક કામવાળી રાખી લ્યો ને જલપાબેન, પણ અહીંયા છે ને મળતું નથી કામવાળા બેન, બાકી તો મારે જોઈએ જ છે. જો કોઈ એવું કામવાળા બેન મળી જાય ને તો થોડુંક કામ મારું આસાન થઈ જાય, કેમ કે મારે ઘર કામે હોય, સાથે દિત્યા હોય અને પાછું આ વિડીયોનું શૂટ ને એ બધું એડિટિંગનું ને એ બધું કામ હોય, એટલે થોડુંક હમણાં છે ને આ તહેવાર આવે ને એટલે વધારે થોડુંક હાર્ડ વર્કિંગ કરવું પડે છે, ટાઈમ નથી રહેતો. તો ચાલો એ તો બધું ચાલ્યા જ કરવાનું છે. અને જો નરેશ પણ જમવાનો ટાઈમ થયો એટલે આવી ગયા. કા નરેશ? ચાલો તો અત્યારે ઘડિયાળમાં 4 જેવો ટાઈમ વાગી ગયો છે અને હજી આપણે છે ને વિડીયોનું શૂટનું કામ કર્યું અને કચરા પોતા કર્યા, સવારનું બધું કામ બાકી છે ને અત્યારે રોંઢે થાય છે. અને અત્યારે તમને મશીનનો પણ અવાજ આવતો હશે, કેમ કે ઉપર છે ને બારી દરવાજાનું કામ ચાલુ છે, કારીગર આવ્યા એટલે. પછી અહીંયા જો એક ઘાણો છે ને આપણે મશીનમાં ધોઈ નાખ્યો છે, જે જે મશીનના હતા કપડાં ઈ, અને આ પોટલું બાંધ્યું છે ને એ આખા નવા કપડાં છે, એટલે એને આપણે ચોકડીમાં છાંયો આવી ગયો ને તો હવે આપણે અહીંયા બેસી જશું ચોકડીમાં. મમ્મીએ વાસણ સાફ કરી દીધા બપોરના, તો હવે આપણે બેસી ચોકડીમાં અને ફટાફટ નવા નવા કપડાં છે, મેલા તો કાંઈ હોય નહીં, પરસેવાવાળા હોય એટલે ધોવા તો પડે જ. તો હવે હું બેસી જાઉં ચોકડીમાં અને ફટાફટ કપડાં ધોઈ નાખું. અને આ બે દાદી દીકરી જોઈ લ્યો, અહીંયા કામ કરી કરીને એનર્જી વેસ્ટ થઈ ગઈ ને. તો જો અહીંયા મોસંબીનું પપ્પા આખું બાચકું લઈ આવ્યા છે કાલે, તો અત્યારે મોસંબીનું જ્યુસ કાઢે છે બંને, તો આગળ બધા એને જ્યુસ પીવડાવી દેશે કા.
માં પણ ઊંધું છે.
હા, આગળ પી લો.
અમારા દિત્યાબેનને છે ને આવું બધું બહુ ગમે કા દિત્યા?
હમ.
ક્યારની કહેતી હતી કે જ્યુસ કાઢી દ્યો, જ્યુસ કાઢી દ્યો. મમ્મી ફ્રી થયા ને તો
મેં નતું કીધું, માએ પોતે જ કીધું તું.
હું કોઈ જગ દાઢી થાય ને બેસી જાય તો ખરી.
દોડા દોડ હતી. આજે તો બપોર વચ્ચે સૂતી પણ નહીં અને અમે નહોતા સૂતા ને એટલે પોતે ન સૂતી.
એમ છે.
પછી અહીંથી ન્યા, ન્યાથી અહીંયા દોડા દોડ આખો બપોર વચ્ચે દોડી જ છે. ને હવે આગળ જો ટ્યુશનનો ટાઈમ થઈ જશે એટલે જ્યુસ પી, પછી નાઈ લે અને કપડાં બદલાઈ નાખ અને સીધી ટ્યુશનમાં જા.
આડી જ્યુસ પીને જ ઉપર
દિત્યા ભણવા જાય અને ટ્યુશનમાં જાય એટલી જ ઘડી અમારા ઘરમાં શાંતિ હોય, બાકી ધબધબાટી જ હોય.
થોડા લઈ લે ગ્લાસ, પી લે જલ્દી, ટાઢી થઈ જાય.
ચાલો તો અત્યારે છે ને આપણે કપડાં ધોઈ અને ફ્રી થયા છીએ. એકો એક દોરી ઉપર જોઈ લ્યો આપણા કપડાં છે ને સૂકવા છે. અંદરની સાઈડ બધે આખી દોરી ભરાઈ ગઈ છે. કેટલા કપડાં હતા, કેમ કે 3 દિવસના ભેગા થયા હતા એટલે. અને અમારા દિત્યાબેન પણ જો અહીંયા સરસ મજાના નાહી ધોઈને થઈ ગયા છે રેડી. કા દિત્યા?
હા,
હવે 10 જ મિનિટની વાર છે ટ્યુશનમાં જવાની. ફટાફટ હવે દિત્યાબેનને ટ્યુશનમાં મૂકી આવ્યા ને પછી હજી મારે નાવાનું પણ બાકી છે. એકવાર તો નાહી લીધું હતું, પાછું ફ્રેશ થવું છે, કેમ કે બધું કામ કર્યું ને તો ગરમી ગરમી થઈ જાય. અને આજે થોડુંક છે ને શરદી જેવું છે, ગળું બરે છે ને એ બધું છે, કેમ કે હમણાં દોડા દોડીમાં થાક લાગ્યો હોય ને આરામ થયો ન હોય એટલે તબિયત થોડી ખરાબ થઈ ગઈ છે. સાંજ સુધીમાં જોઈએ, જો સારું નહીં થાય તો આપણે ડૉક્ટર પાસેથી દવા પણ લઈ આવશું. હા,
હું આવી દવા લેવાના, હું દવા ખોલીને પીવડાવી દે.
હા, આમાં દિત્યાબેનને છે ને બધાને દવા પીવડાવવાનો બહુ શોખ કા, એટલે મોટું થઈને તારે શું બનવું છે?
ડોક્ટર આંખનો.
એને છે ને મોટું થઈને આંખનો ડોક્ટર બનવું છે કા. અને મમ્મી જો અહીંયા છે ને ચોખા લઈને બેસી ગયા છે. અત્યારે સરસ પવન આવે છે એટલે ચોખા છે ને હમા કરવાના છે. આ હમણાં ઓલા કૂપરના આવ્યા છે ને,
હમ.
તો જો આવી રીતના અમારે કૂપરના ચોખા આવ્યા છે. આની ખીચડી બહુ મસ્ત બને. એટલે અત્યારે જો આમાં દિત્યાબેનને બધું કામ કરવું જ હોય, ગમે એ કામ કરતા હોય ને એમાં હાથ દેવા તો એને આવવો જ પડે, ગોતીડે હાથ દેવા કા. અત્યારે છે ને 5 વાગવા આવ્યા છે, પણ તોય તમે જોઈ લ્યો શેરીમાં કોઈ છે જ નહીં અને તડકો એટલો જોરદાર ને ગરમીને છે ને કે એની વાત જ પૂછો, બહાર નીકળવાનું છે ને મન જ ન થાય. એટલે અત્યારે આ બ્લોક પણ બહુ જ ધગે છે. અને ચોખાની સાથે સાથે જો આટલા ઘઉં પણ આવ્યા છે, મસ્ત હોય આ ઘઉં પણ અમે તો પછી ગાયને એને ભળી ભળી અને આપી દઈએ.
લેસન કરવા નહીં બેઠો હતા.
તો શું કરીશ?
રવિ.
તો થોડીક વાર રમી લે, અડધી કલાક. છોકરાઓ બધા રમે જ છે શેરીમાં જાઓ. ઓકે, કેમ કે મોબાઈલ ને આઈપેડ ને તો બધું બંધ થઈ ગયું છે આજથી.
રવિવારે તો ખુલ્લું થઈ જાય.
રવિવારે થોડીક જ વાર ખુલ્લું રહે,
ફાટક બાકી બંધ રહે.
ફાટક બંધ જ રહે.
અરે લે મમ્મા.
બે જે એની જગ્યા હોય ત્યાં જ વસ્તુ મૂકવાની શીખો, હવે મોટા થઈ ગયા છો.
પણ જો અમે છે ને બધી વસ્તુની એડવર્ટાઇઝ કરતા હોઈએ છીએ, કેમ કે અમને એના પૈસા મળતા હોય છે. પણ તમારે જે વસ્તુની જરૂર હોય ને તમને એમ લાગે કે આ વસ્તુ અમને સારી લાગે ને તો જ તમારે લેવી. પછી એવું નહીં કે અમે એડવર્ટાઇઝ કરી લીધી એટલે તમારે ફરજિયાત લઈ લેવી. અમે નહીં, કોઈએ પણ એડવર્ટાઇઝ, અમારે ઘણા બધા સલમાન ખાને કરશે ને શાહરુખ ખાને કરશે ને કેટરીના કૈફે કરશે ને ઐશ્વર્યા રાય કરશે ને બીજા કોણ કરશે, આ બધા આલિયા ભટ્ટ કરે છે, અમિતાભ બચ્ચન કરે છે, બરોબર.
કરીના કપૂર બધા જે બધા કરતા જ હોય ને.
તો એ બધી વસ્તુની જે પણ તમારે જરૂર હોય ને એ વસ્તુ તમારે લેવી. અને પછી નોર્મલી આપણે સારી બ્રાન્ડની હોય તો કંઈ વાંધો આવે, પણ કંઈક જો ખરાબ નીકળી તો ભાઈ તમે અમારી પાસે ન આવતા કે ભાઈ આ તો તમે કીધું તમારો વિડીયો જોઈને અમે લીધી ને હવે આ તો ખરાબ નીકળી, કંપનીવાળા જવાબ નથી આપતા, એટલે અમે તમે બદલાઈ દો, અમે નથી વેચતા કે અમારા એની પાસે કંપનીવાળા સાથે અમારા ડાયરેક્ટનો કોન્ટેક્ટ હોય, બરાબર. તો એ રીતના હોય છે.
એટલે તમારે જો તમને અનુકૂળ આવે ને તમને ગમતું હોય ને તમને એ ફાવતું હોય યુઝ કરવું તો જ તમારે ખરીદી કરવી. બાકી જો સવારનું કામ બધું રોંઢે પૂરું થઈ ગયું છે, આપણે નાહી ધોઈને બીજી વાર પાછા ફ્રેશ થઈ ગયા છે ને અત્યારે પાછો રસોઈનો ટાઈમ થઈ ગયો છે, ફ્રી બેસવાનો તો ટાઈમ મળ્યો જ નથી. ખીચડી મૂકી દીધી છે. આપણે આજે કરવાનું છે કારેલાની કટકીનું શાક, એટલે કારેલા પણ બાફવા મૂકી દીધા છે અને ભીંડાનો સંભારો કરવાનો છે. બધી વસ્તુ આપણી વાડીની જ છે, વાડીથી ફ્રેશ ફ્રેશ બધું એવું છે ને તો મસ્ત મજાનું યુઝ કરી નાખીએ એટલે ખવાઈ જાય. એક ગેસ અત્યારે ચાલુ છે, હવે એક ગેસ ખાલી થાય પછી સંભારો વઘારી નાખીએ.
જો કે જો પ્રમોશન કરતા હોય ને ત્યારે નોર્મલી તમે ધ્યાન રાખીએ જ છીએ કે આપણે કોઈ એવી ખરાબ વસ્તુનું પ્રમોશન ન કરીએ, પણ અમારા હાથમાં તો નથી હોતું કે સામેથી વસ્તુ લઈને મોકલવી. કોઈ વસ્તુ ડિફેક્ટિવ આવી ગઈ હોય તો પછી એ તમારે ડાયરેક્ટ કંપની હારે જ વાત કરવાની હોય, કેમ કે આપણે વધુ વધુ પડતી આપણે બ્રાન્ડેડ વસ્તુની જ પ્રમોશન કરીએ છીએ એટલા માટે એમ. કોઈ પણ લોકલ વસ્તુ કે પછી કોઈ પણ લો ક્વોલિટીની વસ્તુ કે પછી ગેમિંગની વસ્તુ કે પછી જુગારની વસ્તુ કે એવું આપણે કંઈ કરતા છે નહીં.
થોડીક વાર મારી નજર હટી ને તો અહીંયા દુર્ઘટના ઘટી ગઈ. જો અહીંયા બાજુમાં હું ઊભી હતી ને તોય દૂધ ઉભરાઈ ગયું, કેમ કે મારું મોબાઈલમાં થોડુંક ધ્યાન હતું. એટલે મમ્મીને ખબર ન પડે ને પહેલાં આપણે ગેસ સાફ કરી દઈએ, તમે કોઈને કહેતા નહીં. ચાલો તો મસ્ત મજાનું જમી લીધું છે અને હજી થોડુંક શરદી ને ગળું બળે છે ને એવું છે, તો ગામમાંથી આપણે છે ને દવા લઈ આવીએ એટલે વધે નહીં, કંઈ થાય નહીં. તો જો મારી સાથે દિત્યા અને નરેશ પણ આવે છે રથ લઈને. દિત્યાને શું કામે આવવું છે?
દેવાનું છે કે ઇન્જેક્શન.
કયું નહીં, મારા કરતા તો એ ઉતાવળ છે, જાણે આમ ફરવા જવું હોય ને એટલી ઉતાવળ રાખે કે મને કે
હાલ લઈને ઇન્જેક્શન જલ્દી દેવાનું છે.
હાલો હાલો. ચાલો તો આપણે ગામમાં ગયા હતા દવાખાને, તો દવા લઈ આવ્યા છીએ. તો જો આવી કલરફુલ બે ટાઈપની દવા આપી છે, યલો અને ગ્રીન. તો ચાલો દિત્યાબેન, હવે દવા પીવડાવી દો મને, કે હું પી લઉં મારે હાથે. હે દિત્યાને છે ને દવા પીવડાવવું બહુ ગમે બીજાને. તો આ બે ગોળી આપણે પીવાની છે. બહુ કંઈ જાજો વાંધોય નથી, ખાલી ગળું ને એવું બળે છે ને માથું ભારે ભારે લાગે છે, એટલે તાવ આવે એ પહેલાં આપણે પી લઈએ દવા, એટલે કંઈ થાય નહીં. તો ચાલો હવે આ સાથે વિડીયોને પણ એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી
બાય, ગુડ નાઇટ. સબસ્ક્રાઇબ કરવાના ભૂલતા નહીં.